સુરત શહેરમાં અઠવા પોલીસ સ્ટેશનના PSI લલિતકુમાર પુરોહિત 1 લાખની લાંચ લેતા એસીબીએ ઝડપી પાડ્યા. તો સુરત શહેરમાં એક પછી એક લાંચ લેતા અધિકારીઓ ઝડપાઈ રહ્યો છે. એસીબી દ્વારા અઠવા પોલીસ સ્ટેશનના પીએસઆઈની ધરપકડ કરવામાં આવી છે. અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ભ્રષ્ટ પીએસઆઈ લલિતકુમાર પુરોહિતની ધરપકડ કરવામાં આવી છે. બનાસકાંઠાના ફરિયાદી પાસે ગુના નહીં નોંધવા માટે 3 લાખની માંગણી કરી હતી. આખરે રકઝક કરીને પીએસઆઈ 1 લાખમાં માન્યા અને સમાધાન માટે રૂપિયા 1 લાખ લાંચ લેતા એસીબી દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. બનાસકાંઠા એસીબી વિભાગમાં ફરિયાદી દ્વારા ફરિયાદ કરવામાં આવ્યો છે.
ગત રોજ બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય, જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ 3 લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે 1 લાખ રૂપિયામાં નક્કી થયેલું, જે 1 લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.